shravan mass નિમિત્તે ચાંદોદ શિવ પૂજાનો ભવ્ય ઉત્સવ. તારીખ 25 જુલાઈથી 23 ઓગસ્ટ સુધી તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નવા માંડવા સ્થિત વ્રજભૂમિ આશ્રમમાં shravan mass દરમિયાન શિવ પૂજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર મહોત્સવમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવનો નર્મદા જળથી જલાભિષેક, મહામૃત્યુંજય પાઠ, યજ્ઞ, મહાઆરતી અને ભક્તિમય કાર્યક્રમોનો સમાવેશ થશે. જેમાં પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન કરી સંતો, શિવભક્તો અને વિદ્યાર્થીઓ દ્વારા નર્મદા જળ કળશમાં લઈ ઓમ નમો શિવાય અને હર હર મહાદેવના નાદ સાથે ભવ્ય કાવડ યાત્રા નવા માંડવા સ્થિત શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સુધી યોજવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષથી શાસ્ત્રી સ્વામી નારાયણ ચરણદાસજીના માર્ગદર્શન હેઠળ આ આશ્રમ શ્રાવણ માસમાં શિવ ભક્તિનું કેન્દ્ર બન્યું છે. આ વર્ષ પણ ભગવાન ભોળાનાથની કૃપા મેળવવા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
જી.
તીર્થભૂમિ ચાણોદ ખાતે આવેલા શ્રી વ્રજભૂમિ આશ્રમમાં બિરાજમાન શ્રી ચિંતારણ હનુમાનજી દાદા તેમજ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવ યાદ કરીએ એટલે શ્રાવણ મહિનો આપણને સહેજે સહેજે યાદ આવે. આ મહાપર્વનો શુભારંભ અમે સૌ કોઈ સાથે મળી મા નર્મદાના ખળખળ પ્રવાહના કળશમાં સૌ કળશ ભરી, જળ, પવિત્ર જળ ભરી કાવડ યાત્રાનો મા નર્મદા કિનારેથી પ્રારંભ કરી વ્રજભૂમિ આશ્રમની અંદર લાવ્યા અને આખો મહિનો મા નર્મદાના જળથી સિદ્ધેશ્વર મહાદેવજીનો અભિષેક થશે. આ શ્રાવણ મહિનાના મહાપર્વની અંદર આખા મહિનાની અંદર રોજ સવારે 2 કલાક સુધી મહામૃત્યુંજયનો પાઠ થશે. વડવાના સ્તોત્રથી આહુતિ આપવામાં આવશે. બપોર પછી પણ મહામૃત્યુંજયના પાઠ થશે. વિવિધ મંત્રો સાથે યજ્ઞોમાં આહુતિ આપવામાં આવશે. તેમજ 5:30 કલાકથી 7 કલાક સુધી મહારુદ્રાભિષેક થશે. 7:30 કલાકે મહાઆરતીનો પ્રારંભ થશે. આવા વિવિધ કાર્યક્રમો આપણે મહાપર્વને આપણે સૌ કોઈ સાથે માણીશું. ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી નારાયણચંદ દાદી સ્વામીના આશીર્વાદથી છેલ્લા 5 વર્ષથી આ મહાપર્વનો શ્રાવણ માસનો અમે સૌ કોઈ સાથે મળી ગામના ચાણોદ ગામના સ્વજનો સાથે મળી અને આ પર્વને અમે ઉજવીએ છીએ. તો બધા જ ભક્તજનોને વિનંતી છે કે આ મહાપર્વની અંદર શ્રાવણ માસની અંદર વિશેષ મહાદેવજીને રાજી કરી આપણે સૌ કોઈ સાથે મળી એવી પ્રાર્થના. જય સિદ્ધેશ્વર મહાદેવ.